કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સમસ્યા કોઈ આજની નથી. જ્યારે હું સરપંચ 1912માં બન્યો ત્યારથી આ સમસ્યા ના પહેલાંની હતી, અમને વારસામાં મળી હતી અને ત્યાર પછી છેક સુધી આ સમસ્યા ચાલી જ આવે છે. આજ દી સુધી હજી એ પરંપરા અટકી નથી. જ્યારે હું સરપંચ હતો ત્યારે આપણને આ ટપ્પરમાંથી કોઈ પાણી મળતું નહોતું. કચ્છમાં કેનાલનો પ્રશ્ન હજી ચાલુ હતો. અત્યારે નર્મદાની કેનાલમાંથી ટપ્પર ડેમમાંથી થઈને પાણી આવે છે. પૂરી મશીનરી છે અને એ મશીનરી દ્વારા જે અહીંયા લખપત તાલુકા સુધી પાણી પહોંચે છે, તો એ પાણી જે પહોંચે છે ને, લાઈનો બધી મોટી નાખેલી છે. આ જે સમસ્યા છે એ માનવ સર્જિત સમસ્યા છે. એની પાછળ જે કોઈ ગાઈડલાઈન કરતો હોય માણસ, એ જે હોય તે, પણ આ કોઈ તંત્રની સમસ્યા નથી. મોટા પાઇપો નાખેલી છે, પણ પાઇપોમાં પાણી જ નથી આવતું તો પછી આપણે એમ સિસ્ટમને દોષ દઈએ કે આ સિસ્ટમ બરાબર નથી, તો એ ખોટી વાત છે. સિસ્ટમ બરાબર છે, પાણી જ નથી આવતું. મેન પ્રશ્ન જ પાણીનો છે. જો પાણી ઉપર ઘણું છે, નર્મદાનો ડેમ છલકાયો છે, કચ્છમાં કેનલમાંથી પાણી આવે છે, ટપ્પર ડેમમાંથી પાણી પડે છે. ટપ્પરની અંદર ફૂલ મશીનરી છે પાણીને પમ્પિંગ કરવા માટેની. ઠેઠ અહીંયા કકડભીટ સુધી પાણી આવે, ત્યાંથી બધા વિતરણ થતું આવે છે. પણ આ તંત્રમાં આ ક્યાં ખોટ ને ખોટ છે, કોઈ વ્યક્તિગત આ પ્રશ્ન છે કોકનો કે જે હોય તે, આ લખપત તાલુકાને પાણી ન આપવું. અને સતત હમણાં તમને કહું કે અત્યારે જે રોગચાળો ફાટી નીકળ્યો, ભાઈ રોગચાળો શાનો હતો? ગંદા પાણી. જે પાણી જ ન જતું હોય તો અત્યારે રોગચાળો જે ફાટી નીકળ્યો, 15-20 જિંદગીઓ જતી રહ્યું પાણી આતું કરીને, તો અત્યારે તંત્રની ફરજ છે શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવું. અને એની જગ્યાએ આજે 15-15 દિવસ જો પાણી ના આવતું હોય તો લોકો પીવા ક્યાં જાય?
નીતિન સુરેશભાઈ પટેલ, રહેવાનું ઘડુલી, સરપંચ પ્રતિનિધિ, યુવા ભાજપના લખપત તાલુકાના પ્રમુખ. અત્યારે લખપત તાલુકામાં છેલ્લા 10 દિવસથી પાણીની ખૂબ વિકટ પરિસ્થિતિ છે, ત્યારે આના માટે છેલ્લા 5 વર્ષથી અમારી સતત લડત ચાલુ છે, જેના માટે યોગ્ય કક્ષાએ અનેક વખત રજૂઆતો કરેલ છે, પરંતુ આ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી. એના નિરાકરણ માટે અનેક રજૂઆતો કરી, જેના લોકલ લેવલથી શરૂઆત કરીએ તો તાલુકા પંચાયતના પ્રમુખ હોય, ધારાસભ્યશ્રી હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, ચીફ એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર શ્રી હોય, ડેપ્યુટી કલેક્ટર શ્રી હોય, કલેક્ટર શ્રી હોય, જેમની કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં લખપત તાલુકાના પાણીના પ્રશ્નનું અત્યાર સુધી કોઈ નિરાકરણ થયેલ નથી. એના યોગ્ય નિરાકરણ થાય તે માટે અને કાયમી આ સમસ્યા કઈ રીતે હલ બની શકે? હવે જ્યારે પણ મોટા તહેવારો હોય ત્યારે એક જ પાણી પુરવઠાના અધિકારીઓનો જવાબ હોય છે કે ઉપરથી પાણી બંધ થઈ ગયું. ઉપરથી બંધ થઈ જવાથી લખપત તાલુકામાં 10 દિવસ સુધી પાણીની વિકરાળ પરિસ્થિતિ ઊભી થાય છે, જેના નિરાકરણ માટે કાયમી કોઈ યોજના બને તે માટે અમે અત્યારે આજે પ્રતિક ધરણા ઉપર બેઠેલ છીએ. આ માટે આજથી અમારી લડતની શરૂઆત થાય છે અને ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમારી રજૂઆત કરશું. અને આજે શાંતિપૂર્ણ રીતે ધરણા છે, આવતીકાલે તાળાબંધી સહિતના કાર્યક્રમો અને ભવિષ્યમાં જરૂર પડશે તો મામલતદાર કચેરીનો ઘેરાવ કરશું. અને લખપત તાલુકો ખનિજ સંપદા ધરાવતો તાલુકો છે, અનેક ઔદ્યોગિક એકમો આ તાલુકામાં આવેલ છે, ત્યારે એમને પણ બંધ કરાવવા સુધીની તૈયારી ગ્રામજનો દ્વારા અને તાલુકાવાસીઓ દ્વારા કરેલ છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ સમસ્યાનું તાત્કાલિક યોગ્ય નિરાકરણ થાય તે દિશામાં આપ આગળ વધો.
આજ રોજ અહીંયા પાણી પુરવઠા દયા કચેરી દયાપર ખાતે ગરોલી ગ્રામજનો દ્વારા અથવા પંચાયત દ્વારા જે પ્રતિક ધરણા કરવામાં આવી છે, એમાં અમે પુનાજપરના સરપંચ શ્રી અમીરજી બાપુ તથા પુલા સરપંચ શ્રી વિલુમન તથા ગુની સરપંચ શ્રી ભીમજીભાઈ, દારી સરપંચ શ્રી સજુબા તથા અમે બધા સરપંચ સંગઠનના આગેવાનો અને સરપંચ સંગઠનના નેજા હેઠળ અને અમારા યુવા ભાજપના અધ્યક્ષ શ્રી ભાઈ શ્રી નીતિનભાઈની આગેવાની હેઠળ, ખાલી ગળોલી ગ્રામજનો પૂરતો નથી આ પ્રશ્ન, આ આખા તાલુકા માટે છે. એક શરમજનક બાબત છે. હું તો આપના એક મીડિયાના માધ્યમથી એક સરકાર સુધી અવાજ પહોંચાડવા માંગુ છું કે થોડાક સમય પહેલા અહીંયા એક રોગચાળો ફાટી નીકળ્યો હતો. એ રોગચાળો શેનું હતો? એ લોકો ગ્રામજનોએ ગંદુ પાણી પીતા તળાવનો. અત્યારે અમને મજબૂર કરવામાં આવે છે. અમારા ગ્રામજનો કે આ લખપત તાલુકાના લોકો તળાવના ગંદુ પાણી પી રહ્યા છે અને ફરી સરકારને ધ્યાન દોરું છું કે આવું ન થાય કે ફરી પાછો આ રોગચાળો ફેલાય અને સરકાર દોડતી થાય. એના પહેલા સરકારને આ પાણી, સ્વસ્થ પાણી પૂરું પાડે અમે ગ્રામજનોને. અને હમણાં ગરોલી ગ્રામથી તો અમે શરૂઆત કરી છે, પણ આમાં સમગ્ર તાલુકામાં જોડેલું છે અને જરૂર પડશે તો સરપંચ સંગઠન સાથે મળી અને જે પણ કંઈ આગળ કાર્યક્રમ આપવામાં આવશે, અમારા યુવા ભાજપ અધ્યક્ષ તથા ગરોલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નીતિનભાઈ દ્વારા એ કાર્યક્રમને અમે સાથે રાખી અને અમે આગળ ચાલશું એવું અમે બધા સરપંચશ્રીઓ તથા આજુબાજુના બધા આગેવાનો એ બાંયધરી આપીએ છીએ.